તો નવી ચેલેન્જની શરૂઆત થઈ રહી છે.
તૈયાર થઈ જાય એટલે સમજી દઈએ, પણ ચેલેન્જ એકદમ જોરદાર છે. જોવાની મજા આવશે અને ચેલેન્જ રમવાની મજા આવશે. અમે આવી નવી ચેલેન્જ બનાવતા રહ્યા. તમે તાર ખાલી લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, દબાઈને શેર કરો. હા, જવા દે. ભાઈ, બરોબર ચાલશે. Ready, ready, ready. ભાઈ, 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 ભાઈ.
અમે બે ઉભેટો ખડાય છે.
બરોબર. રોઢવું લટી જતું હતું. હવે થોડી નવી આઈડિયા કરી છે આપણે. વણસ આમ પછી ખેંચે.
ના, બરોબર.
છોડ લે ફટાફટ, પૂરું થઈ ગયું.
ગાડી ભાવી બાજુ જતું આવે એટલે બધા આવો ઘડી વાર જેમ ફાવતું હોય બધા. અનિલ ચો જો છે?
અરે અરે અરે, છોડ દે.
ના, તમે ખાલી ઓટી છૂટી કરે જો.
એ તો કહું તાણ કે
પેલી બાજુથી મેળવું પડે.
પણ હાલ હું કા ટાઈટ કરો? હાલ તો ઢીલું કરો.
હા, હાલ તો ઢીલું રાખો.
હાલ તો થોડું ઢીલું રાખો.
પછી આખું
વચ્ચે આવશે ને એટલે પગ ઓમ ઓમ જબર થાય બધાને.
હાલ ઢીલું રાખો ભાવ. છોડ દે ભાવ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણો ચેલેન્જ વિડીયો છે દોરડા ઉપર હેડો અને ઇનામ જીતો. તો આ શેડેથી આપણે ચાલુ કરવાની છે ચેલેન્જ અને આ મકા જે મફલર બાજુ છે એ કણ આવીને એન્ડ આવશે, બરાબર? અને લાકડીના ટેકેથી હેડવાનું છે, બરાબર? પહેલા નંબર હશે આપણે ભૂપતજી. ભૂપતજી, આવી જાઓ, હેડો.
ત્રણ.
1, 2, 3.
પહેલા નંબરને 1500, બીજાને 1000 અને ત્રીજાને 500. ટાઈમર ઉપર લા, ટાઈમર.
ધોકો આજે અરે મજબૂત થયું એકદમ ધોકા જેવું.
ટાઈમર સ્ટાર્ટ ને પેણી.
ઓહો, હોય તો સમજી. ચાલ, રેડી.
સ્ટાર્ટ.
એવું લાગે કે હું પડે એમ છું.
મારા પરથી લાકડી પાડો.
ટાઈમર ચાલુ હોય ને તો
ઓવર ચાલુ ચાલુ.
એટલે તમને મજા આવશે. દોરડી હિલોળો ના દોરડી હિલોળો ના ચડવા દેતા ખાલી.
લાકડી પર જેટલો વજન હશે ને એટલો સારો રહે.
ના, દોરડા તો વજન હોય એટલો સારો.
એવું?
દોરડું હોય, દોરડી હિલોળો ના ચડે. અમારું દોરડું થોડું ઢીલું નથી ને તો ભંભા મળશે આવું તો.
હેડે હેડે બંકો.
થોડો તો મજા આવે નહીં.
હવે. આ બંકો.
આગળ ના પડતા ને કે દોરડું વાગશે વધારે.
ઊંધો પડે એમ.
એ ઓમમ હેડો કે ઓમમ નહીં હેડા તું ઓમમ.
જો 48 10.
આટલા અહીંયા જબ્બર હેકોડો તારા.
બીજો નંબર કોણ છે? શ્રવણ આવી જાય. લાવો ભૂપતજી લાકડી.
હમણાં તમે છેલ્લે મોકવા
ના નહીં જાય.
માણસો
ચલો. રેડી?
હા, ના કીધું માણસો પક્ષી ચિંતા ના કરે.
Ready, start.
આ તો બે બાજુ આમ સમતોલન વાળો પાવર ના નગર જતો.
લાકડી પર વધારે વજન ના આવતો ને દોયડું ઉલાળી મેલ છે પાછું.
ઉલાળા ટ્રેનિંગ વાળા તો કેટલું કાઢવું પડતું છે પેલા.
તો તાણ મલ્લુ.
તો બળુભાઈ
પાછા છૂટો નહીં, આમ ખાલી સમતોલન બે બાજુ હોય.
દોડું ઉલાળા તો આમ જમ્પ મારી અત્યારે આમ.
હું હાલ ઉલડી જોત. મોઢા પર આવો.
સીધા જ.
ના ના, લાકડી પર વજન આલે ને, દોસ્ત પ્રેશર કરે.
હા, સાઈડમાં ધક્કો મારી દેવાનો. એવું લાગે ને કે હવે બેલેન્સ સાઈડમાં ધક્કો મારી દેવાનો.
ધમકું મારી દેવાનું.
આર્મી નો એક મોણો હો હો મોણો બરાબર હોય.
ડીજંગ જંગ ડીજંગ જંગ જંગ.
લાકડે તગારું વગાડો.
હા, આ રીતે.
46 38.
આ રીતે. હા, અરે તું એ સાઈડમાં રહેજે, નકર ડાસો તોડી દે.
વાગશે તો નહીં, લગભગ તો વાગવા નહીં દીધું.
હોમ જ તાચી રહેવું પડે તો જીતી જાય મોણો. રિયલ હો, પેલા નજરે હોમ જ હોય મોણો, હમી નજરે જ ના હોય. જે રીતે હોમે દોર હોય.
પણ એને આટલાથી આટલા શરીરનું કંટ્રોલ હોય બડુભા.
અને એ આટલો બધો ગાળો નહીં હોતો, 10 ફૂટ હોય, 10 ફૂટ નહીં.
ચલો.
હા, તે ગાળો કેટલો હોય, વધારે લબડતું નહીં હોતું.
રેડી, રેડી, તો સ્ટાર્ટ.
એ હરીબા આયા.
હરીભાઈ સ્પીડમાં હેડ જો.
એ હરીબા આયા.
અરવિંદ ગોઠે ના ગોઠે, ના ગોઠે બંકો.
અરે પેલું ડોલકી પેલું મિસ્ટર બી હું બન્યો તો, અરે ઢબુડું બન્યો તો ડોલ્યો તો
હરીભા આગળ નજર રાખજો. નજરમાં થઈ જાય, હાલ છે દોયડું.
તો અમીન જેરી લે.
એમ હલકી.
હાલ નહીં, તમે તારે એમણે કહેજો પછી.
હરીભા આગળ નજર રાખો.
હા, આગળ જ તાચી રહ્યો, આગળ જ તાચી રહ્યો. દોરડા અમે નેતા તાકશે ને તો આઉટ થઈ જાય.
આટલામાં એનું નેતો તાકા તો દોરડું ઝોલા ખાય.
વાહ હરી વાહ.
જોરદાર હરીબા.
વાહ હરીબા વાહ.
તાળીઓ તો પાડો હરીબા, એટલે પહોંચ્યા હાલ.
એટલે તાકો.
આગળ જ નેતા ના તાકતો લગી
આ તાકવા વાળું સારું હતું લે.
એ મારા કાકાનો અનુભવ છે બધો.
વાત સાચી.
ઘડિયો છે ભાઈ, નહીં કહેતા ઘડિયા ગાડા વાળી.
એ છે નજરનું લાગતું. સૌથી વધારે નજરનું છે.
59.90.
ઉતરવાનું છે ને.
સાઈડમાં. ઉભા ઉભા, રોઠું પકડો, રોઠું પકડો, બસ.
ઉપર થોડો ડોલું હું.
ચાલે.
હવે ડોલવા દે, ડોલવા દે લે. Break dance, break dance.
જોરદાર. એ લખો ભાઈ, 59.90.
ઈ લે.
અનિલ દિલીપ નો ભાવેશ.
અમાર સેકન્ડ શું કરે?
એ ના, આખું પાર થાય એના સેકન્ડ લખજો ભાઈ.
આવ એ ના ચોકડીઓ કરી જાજે તું તાર. એને ચોકડીઓ જ
એ માઇનસ લખી દેવાના એટલા.
આખા પોકી એ જ ગણાય તાર.
હવે ચોકડીઓ જ કરી.
આખા પોકી ને એ જ ગણાય. એક તો દોરડા શેટો રહ્યો હતો.
ઓમે નહીં અડતો.
સોના કરે દોરડાનો. એ અનિયો જીત્યો.
Ready, start.
Anil જીતજે, આગળ તાજી રે, આગળ નજર આગળ તાજ. આગળ આગળ, એ નહીં, અમે લેબડે તાજી રે, લેબડે.
લા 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 લે. એ આયો. એ એ એ ઉલા લા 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 લે.
તારી ભલી થાય તારી.
દિલી દિલી.
જાડા શરીર વાળાને કોમ નહીં.
દસો યાર જબ્બર હેડ્યો કહેવાય છે શરીર પ્રમાણે જોરદાર.
ભાઈ, આમ તો મેન્ટેન યાર શરીર.
અહીંયા આવા બધા ગેમ નિયમો આટલે.
રેખા દોરી છે.
આમ તો આટલી કલાક બેઠા ખબર સોયલે બેઠા હોય, અમુક પેલા કામ ફરતો હોય, અમુક ત્યાં ફરતો હોય.
આ જબર આઈડિયા લાવી છે.
સ્ટાર્ટ કહું એટલે સ્ટાર્ટ.
બરોબર છે.
આપણે જ
ધીરે આગળ.
વાહ દિલા વાહ.
વાહ દિલા વાહ. દિલો આયો ભાઈ સ્પીડમાં.
એ તો અમે વાંધો નહીં આવે.
નજર ફન ફન ના ભગાય, એક જ જગ્યાએ સ્થિર કરી દે.
વાહ દિલા વાહ.
વાંકું એટલે
હવે જો એટલે જ જો તું.
નહીં જાય. આ દિલો, આ દિલો બલ્લુ.
વાહ દિલા વાહ.
બાસ્કે તો ગોણા ગઈ.
કમ્પ્લીટ. ઉતાવળ રાખ. પેલા નંબર આબુ થોડી.
હરીફાન પાડ.
હરીફાને હજી બીજા માણસો નહીં પડ્યા યાર.
પાડે એમ હું ન હોય.
એ તો આઈ જાવ, અમે હરીફા કરતી ફાસ્ટ હેડ્યો કદાચ.
પગમ દોડી ફરી જાય.
ચલ દિલા, ઝડપ. બે ડોગ જ છે હો દિલા હવે.
એટલે પગ મેલ દેવો મારતો પોકું તો.
સીધો ભય ના જોઈ તું તો સ્ટોપ કર.
52 સાઈડ.
આ રૂમાલે અડે ને એટલે સ્ટોપ કરી દેવાનું હો.
આવતો રે ભાઈ, આવતો રે. કેટલા આયા હું?
52 પહેલો નંબર.
પેલો નંબર નહીં આવ્યો.
એ દિલા.
અરે રોઢું ભોય અડાડજે.
આ દોડી ભરાવો. દોડી તાર અંગૂઠામાં દબાઈ રાખવી પડે ને. મેં કીધું ના મને.
આમ મજા આવે યાર, શું કહું, ડિસ્કાઉન્ટ મજા આવે અંગીનો.
વાહ ભાઈ, આપણે બનાવતા
અરે આ જમ્પ જ મારે રિયલમાં.
વચ્ચે આવીને તારા દોયડું ભરાઈ જાય તો આઉટ હો. વજન વધારે એટલે.
ચલો રેડી.
રેડી.
એક આવું મજબૂત રોઢો બાંધીને બનાવવું છે. બે મોણાની ટીમ બનાવવાની અને જે પહેલો ભોય પાડા ને
એ ગયો, એ ગયો.
નીચે એક બોક્સ આવું બનાવવું છે દોરડો બાંધીને.
આરો ના દઈ કે ગુરુ ની મેલે, મને ખબર હે. એ ત્યાં પેણા નજર રાખે, પેણા રાખ હાલ. એમાં ને એમાં તાર ડોગો ભૂલા હાર્યો યાર.
બરોબર બરોબર.
મોટી ભરાસા જોડે આમ ના જીતી જતો હોય.
નહીં અડે, નહીં અડે, નહીં અડે, ચિંતા ના કર, અડશે નહીં.
વાહ વાહ, એક મિનિટ.
હું તો એવું નહીં બોલ્યા કોઈ વખત.
એ જીવ અંદર કર યાર.
ભગવાન તો પગારને ઠકાણા નહીં.
એક હાથ લોબો થવાનો જ છે હો, મને લાગે. આઈ ગયો, સ્ટોપ.
1 1 13.
એ જોઈ જો લાકડી.
નંબરે આયા.
એ વાઘુબા આયા.
વાઘુબાના પગ લેજે ખાલી હો.
એ જોય હમણાં.
આ ડિસ્કો લેજો. એના એ ગતિ મેડી ગયો એટલે કમ્પ્લીટ પહોંચી ગયો.
વાઘુબા આવાથી સેલિબ્રેશન કેટલું થાય ખાલી.
ટીંગુ તું તો કોમ જ નહીં કરતો. ટીંગુ પેલું દૂધનું કરકી યાર. પેલું દૂધ. પેલા ડબલા પાણી, આ ડોલમાં પાણી થોડું લે. આ પેલી દૂધની થેલી મને આવી દે એકન ખાલી.
ચલો ઉભા રહી.
સ્ટાર્ટ. એ ડોલ પડી. પેલા ડબલા પાણી છે. 30 ની બે જણા થઈને કઈ નાખ.
હોવરનો ડોહો થાય.
હેડ સ્પીડમાં હેડ તું તાર ગાયા ગામાં
હોવરનો ડોહો થાય.
વાઘા તોડવાનું રાખ.
ના.
એ જ્યાં.
ગમે એવું સિરિયસ મોઢું કરે તો જે થવાનું છે થાય. જેટલું સિરિયસ.
જે વજન વાળા હશે જીતશે.
ના, એવું હું વધારે
આપણે બે વજન વાળો જ છે. ચિંતા દિલ્હી જે માગેથી ભારે.
વજન જો મારા હે.
આ ભાવડે બે
હવે ભાઈ જેડી આવ્યો.
એ જલુબા આયા, લાકડિયા કિંગ.
વિપુલ બાકી નજીક.
જજમેન્ટ આવ્યું.
ના, બાસ્કે હેડસી જોજો તાણી.
સ્ટાર્ટ.
જોયું, ડાયરેક્ટ ડોગ હોય ખાલી હેડ કે.
નહીં હેડી કે લે, એનું હેડત જ નહીં આવડી પેલું.
ના, એ વળી લોબી ડોગ હેડવા દો, એ પણ લોબી ડોગ ની જરૂર નહીં. ટાઈમિંગ થી પેલી ડોગ ભરાય ને તો ઝડપી હેડાય.
ના ના, બરોબર હે. મંજિલ જ્યાદા દૂર નહીં હે.
એટલે ના પડતો હો, ભલો થઈ, કારણ કે એ વધારે જોખમ વાળું કામ છે.
આઈ ગયા.
હવે
50 59.
પહેલા નંબરે આયા લે. અરે.
કોણ આવ્યો હવે? કોણ આવ્યું? મહેન્દર.
એ બોલું, તમે અંદર દામો. આ બોલું બા, તમે દામો દામો અંદર એવું હે? કયો નંબર તમારો?
ખબર નહીં.
નહીં કદાચ.
આવજો, હું ત્રીજા આવ્યો.
મુજ્યો હા.
લાવ પેલી લાકડી લાવ.
તમે દામ નહીં.
જતો રહો અંદર જા.
જલો ના, પેલા દિલો આ.
તો હવે આયા છે ફૂમતાડજી.
આ તો પેલા આવા ઉપર બહુ હેડ્યા.
ચલો, રેડી.
બહુ હેડ્યા પેલા.
સ્ટાર્ટ.
ગેડામાં તાચી રે, જીતી જાય.
હેડ છે ફૂમતા, હેડ છે.
હું એને સિરિયસ મોઢું કર્યું આગા. હેડ નકર આ તો આમાં હેડેલું કોઈ કોમ નહીં રહ્યો પાછું, કારણ કે નંબર વધ્યા નહીં, હવે વેચાઈ ગયા.
પટ્ટી માર, પટ્ટી માર.
પટ્ટી.
લે આવતારો. ના, બરોબર છે, તકલીફ પડતી એવું રાખવી પડે.
કોણ આવ્યો? અભિક.
અભી આવતો રહે. છેલ્લે હું એન્ટ્રી મારીને આવતો રહું ખાલી.
જીતીને કે હે ઘેર જઈને હો.
અનિલ ને આવી ગયા? અનિલ, તું કેટલા રે આઈ?
હવે એક શ્રવણ છે, વિપુલ, બે ત્રણ જણા.
ચલો.
આજ ગરમી એટલી વધારે નહીં લાગતી?
બહુ હતી છે. ચલો રેડી. ઉભો રહો, પેલો પગ પાછો રાખો. સ્ટાર્ટ કરો પછી આગળ. સ્ટાર્ટ.
હવે હેડી તો સ્પીડમાં હેડજે.
હા ભાઈ, કમ્પ્લીટ એવરેજ છો તારી હેડવાની.
અભા થોડી સ્પીડ અભા. નકર તો હેડેલું પેલા માથે પડશે.
કિશન જોડે ના બેહો, દોડ બેડ તૂટે નહીં.
કોઈ નંબર કાઢતા હતા, કોઈ નંબર કાઢતા હતા યાર. એ ભાઈ, ઉઠ બેઠક કરાવો.
એટલે જબ્બર વાગ યાર.
ચાલ વિપુલ, રેડી. પગ
એ પગ પાછો રાખ પેલા. ટાઈમ લઈ
હા, ઈ બરાબર બરાબર રાખ તું. ઈ હતો. ચલ.
માતાના મારા પેલા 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 તાર્યો યાર.
હેડી તો સ્પીડમાં હેડજે, ના કે પછી તો કોઈ મતલબ જ નહીં.
મારા ગોળ.
તાણ.
છેલ્લે નંબર ત્રીજો તો ફાઇનલ હે. ત્રીજો ફાઇનલ છે.
હેડ ગેડા હેડ, આઈ જાય આઈ જાય. હશો એ હશો નહીં, આઈ જાય ગેડા, આઈ જાય આઈ જાય ગેડા હો. બીજા નંબર તો આય જ તું.
જલ્દી
55. એક પગ મેલવાનો તો અને નંબર લઈ જો.
પણ કેટલા રહ્યા? પતી ગયા?
બલ્લુ.
ના, આમાં નહીં આવું.
એ ભાઈ, બલ્લુ ને જોવો ને.
ના, મેં હાર માની લીધી. હું આવી જ ગયો પણ મેં હાર માની લીધી. ના, એટલે પડવાની બીક લાગે, બીજું કશું.
ના ના ભાઈ.
અરે આવા સરવણ.
બરબા ગરમ લાઈ થયું માથા જોગન.
આ પોલરો કશું કરશે ને, ખાલી એડવર્ટી કરવા આવ્યો.
પણ તોય જવું તો પડે બરોબર.
સ્ટાર્ટ.
આઈ ગયા બધા.
નંબર તો જો પહેલા નંબર લાગે.
જલુભા, દિલી અને હરીભા. ત્રીજા નંબરે હરીભા, બીજા નંબરે દિલીપ ને ત્રીજા પહેલા નંબરે જલુભા.
જલુબા આયા હતા 50.59 સેકન્ડમાં.
વાહ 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 વાહ.
આયો તો 52.60.
વાહ.
અને હું આયો તો 59.90.
તો આપણે ચાર જણા જ પહોંચ્યા ને આમ તો.
ચાર જણા. બાબુ આ ખેગાજી પહોંચ્યા.
રહી ગયો.
મારે 1.1 હતી, એક સેકન્ડ વધારે થઈ ગયો.
ના આવ્યો.
મેં સેકન્ડ
વાત કરે.
એક સેકન્ડ રહી ગયો.
આ તો ચેલેન્જ સેકન્ડ સેકન્ડ નો હિસાબ
એક સેકન્ડ.
તાર તું મને કહેજે, તાર કેટલા સેકન્ડ હતા?
મારે 59.90.
એટલે નંબર ચિયો?
ત્રીજો.
ત્રીજો.
પહેલા નંબર.
જલુભા 50.59 પહેલો નંબર અને દિલીપ 52.39.
પહેલો. 59, એ બીજો નંબર.
બીજો નંબર સમજી.
હાલ દો, ઇનામ હાલ દો. હવે આકો તમે.
લાગે ફટાફટ પૈસા લાવો.
તો જય માતાજી. આજનો આ વિડીયો વાયકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.